ભગવાન લોકોને કઈ રીતે મળે છે? ભગવાન ક્યાં છે? કેમ કેટલાક લોકોને તેઓ ઝડપથી મળે છે? જીવનનો સાચો અર્થ શું છે? આવા અનેક પ્રશ્નો હરીશને થતા. જય શ્રી કૃષ્ણ મિત્રો. મિત્રો, આપણા જીવનમાં પણ આવો પ્રશ્ન એક વાર તો થયો જ હોય છે. ભગવાનનો વાસ તો બધે જ છે. તેઓ અપ્રગટ સ્વરૂપે ઘટ ઘટમાં છે, પરંતુ તેઓ કેવા લોકોની સામે પ્રગટ થઈ છે તે આજની એક પ્રેરણાદાયક કહાની દ્વારા સમજીશું. આ વિડિયો પૂરી સાંભળજો. તમારામાં શ્રદ્ધાનું બીજ ક્યાંક જો પડ્યું હશે તો તે જરૂર અંકુરિત થશે અને તમને ઈશ્વર નામમાં એટલી શ્રદ્ધા વધશે કે તેનો અનુભવ કરવાનો હોય મિત્રો તે શબ્દોથી કહી કે વર્ણવી શકાય જ નહીં. એટલે સાંભળતા પહેલા કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખજો, જેથી મારા દ્વારિકાધીશ તમારી મનોકામના પૂરી કરશે. તો મિત્રો, એક વખતની વાત છે, હિમાલયની નીચે વસેલા એક નાના ગામમાં હરીશ નામના યુવાન રહેતા હતા. હરીશ શિક્ષિત, કાબેલ અને બહુ જ મહેનતુ હતા. તેઓને સમજણ હતી કે જીવનમાં સફળ થવું મહત્વનું છે, પરંતુ તેમના મનમાં હંમેશા એક શંકા રહેતી કે જીવનનો સાચો અર્થ શું છે. અનેક માણસોને સંઘર્ષ કરતા, ખુશી શોધતા અને જીવનના પ્રશ્નો સાથે ઝઝૂમતા જોઈને તેમને સતત આ વિચાર પરેશાન કરતો કે શું ભગવાન ખરેખર છે, અને જો છે તો તેઓ લોકોને કઈ રીતે મળે છે. એક વખત હરીશ ભગવાનની શોધમાં નીકળે છે. ભગવાન ક્યાં છે? કેમ કેટલાક લોકોને તેઓ ઝડપથી મળે છે? આ પ્રશ્ન તેમના મનમાં ઉથલ પાથલ કરતા રહેતા. હરીશના ગામથી થોડા માઇલ દૂર એક પ્રસિદ્ધ મંદિરમાં ભગવાનના ભક્તો પૂજા કરવા માટે આવતા. એમ કહેવાતું હતું કે આ મંદિરમાં ભગવાનની પૂજા કે દર્શન કરવાથી ભક્તોને અસીમ આનંદ અને શાંતિ મળે છે. હરીશને આ જાણીને આત્મ સંતોષ થયો. કદાચ અહીં મને પણ ભગવાન મળશે, તેમણે વિચાર્યું. હરીશ કૃષ્ણ મંદિરમાં ગયા અને ત્યાંના એક નાની ઉંમરના પૂજારી સાથે મુલાકાત કરી. પૂજારી ભક્તિમાં સતત લીન રહેતો. હરીશે પૂજારીને પ્રશ્ન કર્યો, હું ભગવાનને શોધવા આવ્યો છું, તેઓ મને જલ્દી કઈ રીતે મળશે? પૂજારીએ હસીને કહ્યું, ભગવાન તો હંમેશા હાજર છે. તું સાચા મનથી તેમને પામવા માંગે છે, પરંતુ ભગવાન તને કેવી રીતે મળશે તે તો તારી ઈચ્છા, ભક્તિ અને કર્મથી નક્કી થશે. હરીશે આ જવાબ સાંભળીને થોડું નિરાશ અનુભવ્યું. ભક્તિનો અર્થ શું છે? શું માત્ર મંત્રોચ્ચાર અને તપ કરવાથી ભગવાન મળે? ના, ભક્તિ એ માત્ર ઈશ્વરની પૂજા કરવી નહીં, પરંતુ ભક્તિ એ તારું હૃદય, તારી સ્વભાવના ભાવ અને તારી વિનમ્રતા છે. પૂજારીએ શાંતિથી જવાબ આપ્યો, ભગવાન તે લોકોને જલ્દી મળે છે જે જલ્દી તે પોતાના અહંકારને ઓગાળી શકે છે. હરીશ પૂજારીના શબ્દો યાદ રાખીને પોતાના ઘર તરફ ચાલ્યા. તેમનો વિચાર પાછું ખેંચતો ગયો. એમણે વિચાર્યું, હું અહંકારથી મુક્ત કેવી રીતે થઈ શકું? તેઓએ આગળ ધસમસીને માનવતાનો સેવા માર્ગ અપનાવવાનો નિર્ણય કર્યો. તેઓ ગામમાં જતા અને જે પણ મદદની જરૂર હોય તેને મદદ કરતા. ધીમે ધીમે હરીશે સમાજમાં ખૂબ માન્ય અને લોકપ્રિય બન્યા. ગામમાં જે લોકો દુઃખમાં હોય અથવા જરૂરિયાતમાં હોય તેઓ હરીશ પાસે જ આવવા લાગ્યા. હરીશ લોકોને મદદ કરતા, પણ હંમેશા એમને ભગવાન નહીં મળવાના પ્રશ્નનો સામનો કરવો પડતો. હું માનવ સેવા કરું છું, લોકોની મદદ કરું છું, પણ ભગવાન કેમ મને પ્રાપ્ત નથી થતા? એક દિવસ હરીશને ખબર પડી કે દૂર એક મોટા જંગલમાં મહાન તપસ્વી રહે છે, જે ભગવાનના પ્રગટ થવાના રહસ્યના જાણકાર છે. હરીશે નક્કી કર્યું કે તેઓ આ તપસ્વી પાસે જવાથી જ પોતાના પ્રશ્નનો ઉકેલ મેળવી શકશે. હરીશ તપસ્વીનો આશ્રમ શોધવા નીકળ્યા. લાંબા સમય પછી આખરે તેમને તપસ્વી મળી ગયા. તપસ્વી એક મોટા વૃક્ષની નીચે બેઠા હતા અને ખૂબ જ સરળતા અને શાંતિ સાથે ધ્યાનમાં લીન હતા. હરીશે નમ્રતાથી તપસ્વીને પ્રણામ કર્યા અને કહ્યું, હે મહારાજ, હું ભગવાનને શોધવા આવ્યો છું. મેં પૂજા કરી, માનવ સેવા કરી અને ભક્તિ પણ કરી, પરંતુ આજ સુધી હું ભગવાનને પ્રાપ્ત નથી કરી શક્યો. તપસ્વી કાંઈ કહેવા જાય છે એટલામાં કૃષ્ણના મનમાં પ્રશ્નો આવવા લાગ્યા કે આ બધા પ્રયત્નો કર્યા છતાં ભગવાન કેમ નથી મળ્યા? તપસ્વીએ હરીશ તરફ જોઈને હળવે મલકાટ કરતા કહ્યું, ભગવાન મેળવવા માટે તે જે પ્રયાસો કર્યા તે શ્રેષ્ઠ છે, પરંતુ તારા મનમાં હજુ પણ તું એમ વિચારે છે કે ભગવાન બહાર ક્યાંક છે. ભગવાન તારા અંદર છે. તું જ તો તેમને શોધવાનું નથી, તેઓ તો હંમેશા તારા અંદર હાજર છે. હરીશે આશ્ચર્યમાં પૂછ્યું, મારા અંદર? પરંતુ હું તેમના દર્શન કેમ નથી કરી શકતો? તેમાં તારા મનની સ્થિતિનો પ્રભાવ છે. તપસ્વીએ શાંતિથી જવાબ આપ્યો, જ્યારે તું નિર્વિકાર, નિર્દોષ અને નિશ્ચિતતા સાથે ભગવાન તરફ પગલાં ઉપાડશે ત્યારે જ તું તેમને અનુભવી શકશે. હરીશે આ વાત સાંભળીને પોતાના મનમાં એક બદલાવનો અનુભવ કર્યો. તેમણે ધીમે ધીમે સમજાયું કે આ સિવાય બીજી કોઈ હકીકત નથી. ભગવાનને મેળવી લેવા માટે કાંઈ ખાસ કરવાની જરૂર નથી, તેમના હૃદયમાં જ ભગવાન વસે છે. તપસ્વીએ વધુ સ્પષ્ટતા કરી, ભગવાન તે લોકોમાં જલ્દી પ્રગટ થાય છે જે દયાળુ છે, નિશ્ચિંત છે અને વિમુક્ત છે. તારા અહંકારના બાંધ કણોને છોડી નાખ, દયાળુ બનીને કરુણાથી ભક્તિ કર અને ભગવાનને પોતાની અંદર અનુભવે. આ શબ્દોથી હરીશના મનોમંદિરમાં જ્ઞાનનો પ્રકાશ પ્રસરી ગયો. તેમણે પોતાની આ અંદરની યાત્રાનો આરંભ કર્યો. આકરો તપ, અનુકૂળ સંજોગો કે આઉટડોર તફાવતની સાથે ભગવાન મેળવવાના કોઈ રસ્તાઓ ન હતા. તેઓ તો સત્યની અનુભૂતિમાં અને પોતાના આંતરિક વિશ્વમાં જ હતા. હરીશે ધીમે ધીમે શાંતિ, અહિંસા અને નિર્મળતા સાથે જીવવું શરૂ કર્યું. તે આદર, પ્રેમ અને નિસ્વાર્થ ભાવના સાથે પોતાના દિવસો પસાર કરવા લાગ્યા. તેમની અંદર હવે ભગવાનના પ્રત્યક્ષ દર્શનની કોઈ તલપ નથી રહી, કારણ કે તેમણે અંદરથી સમજાયું કે ભગવાન હંમેશા તેમના મન અને હૃદયમાં હાજર છે. તેમના માટે ઈશ્વર હવે કોઈ દૂરનો ધ્યેય નહોતો, પણ સર્વત્ર હતા, દરેકના હૃદયમાં, દરેક પ્રસંગમાં અને દરેક સંજોગોમાં. હરીશના જીવનમાં હવે શાંતિ, આનંદ અને પૂર્ણતાનો અહેસાસ હતો. તેમણે જાણ્યું કે ભગવાન હંમેશા તેમની સાથે હતા. તેમને જલ્દી મળવા માટે કોઈ વિશેષ ઉપાયની જરૂર નહોતી. તેઓ માત્ર પોતાના અહંકાર, ભય અને શંકાઓથી મુક્ત થતા જ અને પોતાના મનમાં સમર્પિત ભાવનાને જાગૃત કરતા જ ભગવાનને પ્રાપ્ત કરી શક્યા. આ વાર્તાનો અંતિમ ઉદ્દેશ્ય એ છે કે ભગવાન એ કોઈ એવી માત્ર બાહ્ય શક્તિ નથી જેને બહારની દુનિયામાં શોધવાની જરૂર હોય, પરંતુ એ એક આંતરિક અનુભૂતિ છે. ભગવાન તેમને જલ્દી મળે છે જેમના હૃદયમાં નમ્રતા, દયા અને વિનમ્રતા હોય. મિત્રો, તમને ગમ્યું હોય તો ખૂબ શેર કરજો અને અંતરાત્માના અવાજથી બોલજો, જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.